હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે આપણે બેથી ત્રણ વર્ષની બેબીનું અમરેલા ફ્રોક બનાવવાનું છે. આ રીતનું આપણે નીચે ઘેર નીકળશે. આપણે અહીં આગળ સાથે બેલ્ટ લગાવ્યા છે બાંધવા માટેના ને આપણે ગરું પલટાવ્યું છે. પાછળ ઉકસાઈની આપણે કાપ રાખ્યો છે. તે કઈ રીતે કટિંગ થાય ને કઈ રીતે બનાવાય તે આપણે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસના દરેક કામ આપણી ચેનલ ઉપર શીખવા મળશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી કે નાના છોકરાનું વન પીસ ગમે તે શીખવું હશે આપણી ચેનલ ઉપર મળી જશે. આ રીતે આપણે ડબલ વારીને જોઈન્ટવાળો ભાગ આપણી સાઈડ રાખવાનો. આપણે અહીં આગળ લંબાઈ કોઠો આપણે દસનો મૂક્યો છે અને આપણે અહીં આગળ શોલ્ડર સાડા પાંચનો મૂક્યો છે. પાંચનો મૂકશો તો પણ ચાલશે, પાંચ ઇંચ મૂકવાનો. અને અહીં આગળ આપણે મૂળો ચારનો રાખવાનો છે, ચાર ઇંચ મૂકવાનો છે. અહીં આગળ આપણે ચેસ્ટ આપણે સાડા પાંચ અને આપણે દોઢ ઇંચ આપણે દબાણ લેવાનો છે. આપણે અહીં આગળ કમર પાંચ ઇંચ મૂકવાની છે અને દોઢ ઇંચ આપણે દબાણ લઈ લેવાનું છે. ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે માર્કિંગ કરી દેવાનું ક્રોસમાં. અહીં આગળ આપણે ડાયરેક્ટ મૂળો આ રીતે દોરી દેવાનો છે. અહીં આગળ રાઉન્ડ શેપ આપીને દોરી દેવાનો. ત્યાર પછી આપણે અહીંથી આપણે કટિંગ કરી દેવાનું છે. અહીં આગળ શોલ્ડર પણ આપણે કટિંગ કરી દઈએ એટલે આપણે આ કોઠો આપણે ઉપરનો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. અહીં આગળ બે ઇંચનું ગરું કટિંગ કરવાનું છે. કેટલું? બે ઇંચ. અહીં આગળ આપણે ત્રણ ઇંચનું રાખવાનું છે, બે ઇંચનું માર્કિંગ કરી દેવાનું. આપણે અહીંથી આ રીતે રાઉન્ડ શેપ દોરી દેવાનો. ત્યાર પછી આપણે અહીંથી રાઉન્ડ શેપમાં કટિંગ કરી દઈએ. આગળ પાછળ બે આપણે ત્રણ ઇંચ રાખવાનું છે, વાંધો નહીં આવે, કેમ કે અંદર આપણે પછી માથું ના જાય બહુ નાનું કરીએ તો. ના આપણે આગળનો ભાગનું આ રીતે અડધા ઇંચનું ગારણ આલી દેવાનું છે આગળના ભાગનું, અને પાછળના ભાગે આપણે અહીં આગળ આ ચેકો મારી દઈએ સેન્ટરનો. અને ત્યાર પછી આપણે આગળ પાછળના ભાગે આ રીતનો ઉકસાઈ માટેનો ચેકો મારી દેવાનો છે. દોઢથી બે ઇંચનો તમે ચેકો મારશો બહુ થઈ ગયો, દોઢ ઇંચ રાખશો તો પણ ચાલશે. આ રીતે આપણે કમ્પ્લીટ કટિંગ થઈ ગયું. આપણે અહીં આગળ સાડા તેર થાય છે, તેનું માપી લેવાનું કમર. આ રીતે આપણે ડબલમાં આપણે આ રીતે અહીં આગળ ગોઠવી દેવાનું છે. અહીં આગળ આપણે ચાર પડ છે. ત્યાર પછી આપણે સાડા તેરનું આપણે અહીં આગળ અડધું કરી દેવાનું છે, એટલે પોણા સાત થાય. ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે ક્રોસમાં માર્કિંગ કરી દેવાનું છે. અહીં આગળ જે ખૂણો પડતો હોય ત્યાંથી તમારે આ રીતે ક્રોસમાં માર્કિંગ કરી દેવાનું. આપણે ઉપર દસ ઇંચ કોઠો મેલેલો એ આપણે છોડીને અહીંથી આપણે આ રીતે અહીં આગળ બધે અહીં આગળ આ રીતે બધે સાડા દસનું માર્કિંગ કરી દેવાનું છે. અહીં આગળ આ રીતે સાડા દસ કાં તો અગિયાર રાખશો તો પણ ચાલશે. અને અહીં આગળ પછી આપણે જેટલા બી કાપ રાખ્યા, ચેકા માર્યા, બધા આ રીતે જોઈન્ટ કરી દેવાના છે. તમને દેખાતું ના હોય થોડો ઘાટો લીટો કરું એટલે કમ્પ્લીટ દેખાય. ત્યાર પછી આપણે અહીંથી આ રીતે રાઉન્ડ શેપમાં કટિંગ કરી દેવાનું છે. આપણે અહીં આગળ રાખેલું તો અહીંયા બી આપણે આ રીતે રાઉન્ડ શેપમાં કટિંગ કરી દેવાનું. તમને ખોલીને બતાવું, આ રીતનો તમારે ઘેર બનશે. અહીં આગળ આપણા કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે આ જોઈન્ટ ભાગ છે તે આપણે અહીંથી કટિંગ કરી દઈએ એટલે આગળનો ભાગ ને પાછળનો ભાગ બે અલગ થઈ જાય. હવે આપણે અહીં આગળ ચેકો મારી દઈએ અને હવે બનાવતા શીખીએ કઈ રીતે તેની સિલાઈ થાય. હવે પહેલાં પહેલું આપણે પાછળનો ભાગ લઈ લેવાનો છે. ત્યાં આપણે જે ઉકસાઈ પટ્ટી ઉક્સ રાખ્યું છે, એક સિંગલ ઉક્સ આવે, તેને આપણે પહેલાં પલટાઈ દઈએ. અહીં આગળ દોઢ ઇંચનો કાં તો બે ઇંચનો જેટલો પટ્ટો લઈ લેવાનો ને એક સાઈડ આપણે આ રીતે કિનારી વાર દેવાની છે. બે સાઈડ તમારે કિનારી બે સાઈડ તમારે વારવાની છે. આ રીતે તમારે બે સાઈડ વારી દેવાની. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. ને હવે આપણે નીચે છતું મૂકવાનું ને આપણે ઉપરનું કોઠો આપણે ઊંધો મૂકવાનો છે. ત્યાર પછી અહીં આગળ એકદમ ચાંપનું મશીન મારી દેવાનું. આપણે જે કાપો માર્યો છે ત્યાંથી આપણે આ રીતે સિલાઈ મારીને આપણે અહીં આગળ આ રીતે પલટાઈ દેવાનું છે. અહીં આગળ તમારે આ જે ખૂણો નીચે પડતો હોય ત્યાં આગળ ચેકો મારી દેવાનો એટલે કાપડ પકડાય નહીં ને આસાન આસાનીથી આપણે એકદમ તે પલટાઈ જાય એટલા માટે આ રીતે તમારે કમ્પ્લીટ પલટાઈ ગયું. હવે એની પાછળ આપણે એક અહીં વધારાનું હોય કટિંગ કરી દેવાનું અને એની પાછળ આપણે એક સિલાઈ મારી દેવાની. આ રીતે નીચેનું વારી દેવાનું છે. એના માપે જ વારવાનું, આજુબાજુ જેટલું કાપડ વધ્યું હોય તેના માપે વારવાનું એટલે એક સરખું દેખાય. આ રીતે આપણે કમ્પ્લીટ પલટાઈ ગયું. હવે આપણે અહીં આગળ ગરું પલટાવતા શીખવાનું છે. બે આપણે આ નીચે છતું રાખવાનું છે. પહેલાં આપણે શોલ્ડર જોઈન્ટ મારી દેવાનું અને ઉપર ઊંધું રાખવાનું. આ રીતે તમારે અહીં આગળ પહેલાં શોલ્ડર જોઈન્ટ મારી દેવાનો, ત્યાર પછી આપણે ગરું પલટાવવાનું છે. અહીં આગળ આપણે ડબલ સિલાઈ મારી દઈએ. આપણે બે સિલાઈ વાગી ગઈ. હવે આપણે અહીં આગળ ગરું પલટાવવાનું. અહીં આગળ આપણે જે આ ખુલ્લો ભાગ છે ઉકસાઈની પટ્ટીનો ત્યાંથી પલટાવવાનું છે. આપણા ક્રોસમાં જે કાપડ આવતું હોય આપણે ક્રોસ જ લેવાનું છે, ઉરપ કાપડ લેવાનું, સીધું લેવાનું નથી. આપણે ઉરપ કાપડ લેવાનું, આ રીતે ખેંચાતું હોય તે લેવાનું છે. અહીંથી આપણે ક્રોસમાં આ રીતે કટિંગ કરી દેવાનું.
જે આપણે અમરેલાનો નીચેનો ભાગ વધ્યો છે તે જ લઈ લેવાનો, એટલે એનીમાંથી ક્રોસ પટ્ટી આરામથી નીકળી જાય. આપણે અહીં આગળ જોઈન્ટ મારી દઈએ, ડબલ કટિંગ કર્યું છે એટલે સાથે આપણે બાયનો મૂળો બી પલટાઈ જાય એ રીતે આપણે કર્યું છે. આ રીતે આપણે પટ્ટી કમ્પ્લીટ સીધી નીકળી જશે ક્રોસમાં. ત્યાર પછી આપણે અહીં આગળ જે આ ચેંકો માછર મારેલો આપણે ઉકસાઈ પટ્ટીનો તે અહીં આપણે મૂકી દેવાનું, છતું રાખવાનું. અને આપણે ઉપર આ જે પલટાવાનું છે તે ઉપર કાપડ ઊંધી મૂકવાની પટ્ટી અને ચાપનું મશીન ગોળ ફરતામાં મારી દેવાનું છે આ રીતે. એટલે તમારે પરફેક્ટ બેસે એટલા માટે આપણે ઉરપ કાપડ લેવાનું, ગળા ગળું ખેંચાય નહીં ને એકદમ ફિનિશિંગવાળું બેસી જાય એટલા માટે આ રીતે અહીં આગળ કાપડ પકડાય નહીં તેનું ધ્યાન રાખવાનું. અંદર મશીનની મય અંદર આપણે જોઈન્ટ ભાગ છે એટલે કાપડ અંદર સિલાઈ આવી જાય નહીં એનું ધ્યાન રાખવાનું. આ રીતે આપણે આખા મારી દીધું, ત્યાર પછી આપણે ગોળ ફરતામાં આ રીતે ચેંકા મારી દેવાના છે. જે સિલાઈ મારી હોય તેટલે સુધી તમારે ચેંકા મારી દેવાના. આ રીતે આપણે કમ્પ્લીટ ચેંકા વાગી ગયા. ત્યાર પછી આપણે આ જે આગળ વધારે રાખ્યું હોય કાપડ તેને વારી દેવાનું. અહીં આગળ આપણે આ રીતે વારી દેવાનું, એટલે આપણે અહીં આગળ અંદર હજુ પલટાવાનું બાકી છે. પહેલાં આપણે આ રીતે કાપડને ઉપર એક સિલાઈ મારી દેવાની અહીં આગળ વારીને, એટલા માટે કે આપણને પલટાવતા ઇઝી પડે ને તમારે ફિનિશિંગવાળું બેસે એટલા માટે. આપણે જે ગોટ પટ્ટી કાઢતા હોય પાઇપિંગ તે રીતે આપણે સિલાઈ મારી દેવાની, ઉપર જ મારવાની છે. અને અહીં આગળ આપણે વધારાનું કટિંગ કરી દઈએ. જે કાપડ નીચે વધ્યું હોય પટ્ટીનું એ વધારાનું બધું કટિંગ કરી દેવાનું છે, એટલે અંદર કાપડ પકડાય નહીં એટલા માટે આ આપણે કટિંગ કરી દીધું. ત્યાર પછી આપણે અહીં આગળ હવે અંદરની સાઈડ ઉધાની ઊંધું બા ઉધાની બાજુમાં આ રીતે મૂકીને મશીન મારી દેવાનું, એટલે તમારે એકદમ ફિનિશિંગવાળું ગળું પલટાઈ જશે. આ રીતે કરી દેવાનું છે. અહીં આગળ ચાપનું મશીન નહીં મારવાનું, એકદમ કિનારી ઉપર મશીન મારવાનું છે, એટલે પરફેક્ટ તમારે બેસી જાય. આપણે જે ચેંકા મારેલા અંદર એની લીધે આ રીતે તમારે પરફેક્ટ બેસી જશે, જોઈ લો. હવે આપણે મૂળો પલટાઈએ. અહીં સાઈડ ઉપરનો જે આવે છે તેને આપણે વધારાની આપણે જે પટ્ટી વધી છે તેને આપણે અહીં આગળ મૂકીને ચાપનું મશીન મારી દેવાનું છે. નાના છોકરાને બાંય સારી ના લાગે એટલા માટે આપણે સીવલેસ જ રાખ્યો છે. તમારે બાંય કટિંગ કરીને લગાવી હોય તો તમારે બાંય કટિંગ કરીને લગાવી શકો છો. તેનો પહેલાં મૂળો માપી લેવાનો અને ત્યાર પછી આપણે બાંય કટિંગ કરી લેવાની. ને તમે એનો વીડિયો ના જોયો હોય તો ઉપર લિંક આપી છે, કાં તો તમને ડિસ્ક્રિપ્શનની મય બાંય કટિંગ કરવાનો વીડિયો મળી જશે. આ રીતે આપણે પછી ઉપર ડબલ સિલાઈ મારી દેવાની, કાપડ અંદરની સાઈડ નાખીને પછી આપણે ઉપર સિલાઈ મારી દેવાની. ત્યાર પછી આપણે વધારાનું કાપડ કટિંગ કરી દઈએ. ચેકા મારીને જ તમારે અંદર કરવાનું છે, કેમ કે કાપડ પકડાય નહીં એટલા માટે. આ રીતે તમારે થઈ ગયું. હવે આપણે ઉપર અહીં આગળ ધારીનું મશીન મારી દેવાનું છે, એટલે પરફેક્ટ તમારે બેસી જાય. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે સીવણ ક્લાસ શીખતા હોય તેની જોડે શેર કરી દેજો. આપણે બે સાઈડના કમ્પ્લીટ મૂળા પલટાઈ દીધા. તમારો ઓછો ટાઈમ બગડે, એક તમને મૂળો પલટાઈને બતાવી દીધો, એટલે આ તમારે એ રીતે બે સાઈડના પલટાઈ દેવાના. હવે જે નીચે આપણે અમરેલા ગેરનું કટિંગ કરેલું તેને આપણે નીચેની પહેલાં આ રીતે કાચી પટ્ટી વારી દેવાની છે. આ રીતે આગળ એકદમ પાતળી જેટલી તમારાથી નાની વળતી હોય તેટલી જ વારવાની છે, બહુ મોટી વારવાની નથી. એકદમ માઇનોર તમારાથી જેટલી વળતી હોય તેટલી વારી દેવાની. ને ત્યાર પછી આપણે આ પતી જાય પછી આપણે ઉપર બીજી એક સિલાઈ મારવાની છે, તે તમને આગળ બતાવું. આ રીતે આખા ગેરમાં તમારે મારી દેવાની. ત્યાર પછી આપણે હવે આગળ બીજી મારી દેવાની, એટલે એકદમ પાક્કી કિનારી તમારે વળી જાય. તમારે બેડિંગ કરાવવાની જરૂર નહીં પડે. આ રીતે તમારે કમ્પ્લીટ પાતળી જેટલી વળતી હોય તે પ્રમાણે તમે વારશો તો તમારે બેડિંગ સાડી નીચે ગેરમાં બેડિંગ કરાવ્યું હોય તેવું જ તમારે લાગશે. આ રીતે આપણે ઉપર મશીનમાં દીધું. આ રીતે તમારે કમ્પ્લીટ નીચેની પટ્ટી પલટાઈ ગઈ. હવે આપણે આગળ બેલ્ટ બનાવતા શીખીએ. અહીંયા આગળ બેલ્ટ આપણે સાડા સોળ લંબાઈ રાખવાની ને પહોળાઈ આપણે અઢી ઇંચ રાખવાની. અને ત્યાર પછી અહીંથી ધાર ઉપર મશીન મારી દેવાનું છે આ રીતનું. ને અહીં આગળ હવે ખૂણો આવે ત્યાંથી આ રીતે ક્રોસમાં મારવાનું છે મશીન. વધારાનું આપણે કટિંગ કરી દઈએ. અને સાયકલનો સળિયો હોય કાં તો ગમે ત્યાંથી તમે પલટાવતા હોય દોરી, ત્યાંથી આ રીતે આપણે પલટાઈ દેવાનું અને ખૂણો આપણે કમ્પ્લીટ બહાર કાઢી લેવાનો છે. એટલે આપણા બેલ્ટ આપણે બનીને તૈયાર થઈ ગયો. હવે ત્યાર પછી આપણે ધાર ઉપર આ રીતનું મશીન મારી દેવાનું છે. વીડિયો થોડો ફાસ્ટ છે, તમારો ટાઈમ ઓછો બગડે અને તમને પૂરેપૂરી માહિતી મળે તે રીતનું આપણે કર્યું છે. તમને એ રીતે આપણે બીજો બી બેલ્ટ બનાવી દેવાનો. આપણે બે બેલ્ટ બનાવીને સાઈડ ઉપર મૂકી દીધા. હવે કઈ રીતે લગાવાય તે પણ તમને પછી બતાવું. હવે આપણે અમરેલાનું જે નીચેનું પટ્ટી વારી અહીં આગળ આપણે પહેલાં ચેકો મેળવી દેવાનો છે અને નીચેનું કાપડ છતું રાખવાનું અને આપણે ઉપર અમરેલાનો જે ઘેર કાઢ્યો છે તે ઉપર ઊંધો મૂકવાનો અને કમ્પ્લીટ ચેક આપણે આ રીતે મેળવી દેવાના છે. આગળ તમે ચેકો મેળવશો તો જ તમારે કમ્પ્લીટ ફિનિશિંગ આવશે. અહીં આગળ આપણે ઉપરની સાઈડ પાડીને અહીં આગળ આપણે કવર સિલાઈ કરી દેવાની છે. આ રીતે તમારે કમ્પ્લીટ લાગી જશે, કાપડ ખૂટશે પણ નહીં, વધશે પણ નહીં, એકદમ પરફેક્ટ રીતે બેસી જશે. હવે અહીં આગળ બી તે રીતે જ આપણે અહીં આગળ ચેકો મેળવવાનો છે. પહેલાં ચેકોથી મેળવીને જોઈ લેવાનું કેટલું ખૂટે વધે છે તે રીતે આપણે થોડું કાપડમાં સોસ મારી દેવાનું છે, ખેંચવાનું નથી, એકદમ પોલા હાથે બેસાડી દેવાનું. જોઈ લો હું કઈ રીતે બેસાડું છું એ રીતે તમારે બેસાડી દેવાનું, એટલે કમ્પ્લીટ બેસી જશે. કેમ કે કાપડ ઉરબ હોય તો ખેંચશો એટલું તમારે ખેંચાશે, એટલે એને ખેંચવાનું જરાક પણ નથી. ત્યાર પછી આપણે ઉપર કવર સિલાઈ કરી દઈએ એટલે આ તમારે કમ્પ્લીટ બની ગયું. હવે અહીં આગળ આપણે જે સાંધો આવે છે ત્યાં આગળ આપણે બેલ્ટ લગાવવાનો છે. આપણે બે બેલ્ટ કમ્પ્લીટ બનાવીને તૈયાર કરી દીધા છે. તે અહીં આગળ આપણે દોઢ ઇંચ દબાણ રાખેલું, એટલે આપણે અહીં આગળ દોઢ ઇંચ જેટલું રાખીને અહીં આગળ આપણે દબાઈ દેવાનું છે. અહીં આગળ મૂળામાં મશીન આગું પાછું કરીને આપણે દોઢ ઇંચ જેટલું દબાણ કરી દેવાનું. અહીં આગળ કમરના ભાગે બી દોઢ ઇંચ રાખવાનું છે. અને ત્યાં આગળ આપણે જે જોઈન્ટ માર્યો છે ત્યાં આગળ આ રીતે બેલ્ટ મૂકી દેવાનો અને ત્યાર પછી આપણે આ રીતે દબાણ કરી દેવાનું. અને અહીં આગળ દોઢ ઇંચ લીધા પછી ધીરે ધીરે આપણે બહાર કાઢી નાખવાનું છે. અડધા ઇંચ જેટલું નીચે આવતા હોરી દબાણ કરી દેવાનું. કેટલું? અડધા ઇંચ જેટલું નીચે આવતા આવતા હોરી કરી દેવાનું. દોઢ ઇંચ જેટલું છેકે છેક ઉતારવાનું નથી. એ રીતે આપણે સામેની સાઈડ બી બતાવી દઉં તમને. આ રીતે તમારે દોઢ ઇંચ જેટલું રાખીને અહીં આગળ જે આવતો હોય આપણે સાંધો, તો અહીં આગળ આપણે આ રીતનો બેલ્ટ મૂકી દેવાનો છે. ત્યાર પછી દોઢ ઇંચ જેટલું દબાણ રાખીને આપણે કમરના ભાગ બી સિલાઈ મારી દેવાની. અહીંથી આ રીતે જોઈ લો હું કઈ રીતે બહાર કાઢું છું તે રીતે તમારે ધીરે ધીરે બહાર કાઢી નાખવાનું. છેલ્લે અડધા ઇંચ જેટલું વધવું જોઈએ. આ રીતે તમારે મારી દેવાનું. પાછળ આપણે એક બીજી સિલાઈ મારી દેવાની. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. આ રીતે હવે આપણે ફ્રોક કમ્પ્લીટ છતું કરી દેવાનું. આ તમારે નાની બેબીનું ફ્રોક બનીને તૈયાર થઈ ગયું. આ રીતે તમારે કમ્પ્લીટ અમરેલા ફ્રોક બનીને તૈયાર થઈ જશે. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.